દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને દરેક માતા પિતા, દાદા દાદી કે નાના નાનીની ફરજ કે એમના બાળકોને આવી વાર્તાઓ કહે. પણ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ છે ભૂલાતી જાય છે. એક સમયે નિર્દોષ મનોરંજનનું કામ કરતી આ વાર્તાઓ આજે ભૂલાતી જાય એમ છતાં એક વર્ગ એવો છે જેને આવી વાર્તાઓ સાંભળવી ગમે છે. આજે આપણે એક આવી સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ જેને કદાચ તમે ક્યારેય નહીં સાંભળી હોય, અને જો સાંભળી હોય તો મારી સાથે ફરી એકવાર સાંભળવા તૈયાર થઈ જાઓ, અને જો ક્યારેય ના સાંભળી હોય તો ફરી એકવાર તમારા બાળપણમાં ખોવાવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ. એક ગામમાં એક સ્ત્રી એના બાળકની સાથે રહે. એનો છોકરો અને સ્ત્રી ઘરમાં બે જ જણા. એક દાડો રાતના એ બાઈ પોતાના છોકરાને કહે, જાતો બારણા બંધ કરી આવીને, મને બીક લાગે. છોકરો કે, બા, બીક એટલે હું? હવે બીક એટલે હું એનો જવાબ કેમ આપવો? એની માં કે, આપણને કંઈક જોવાનું થાય ને કંઈક જોઈને આપણને ચમકવાનું મન થઈ જાય એનું નામ બીક. હવે બીક નામનો પદાર્થ કેવો હશે, એનું વજન કેટલું હશે, એનો રંગ કેવો હશે, એ સ્વાદમાં કેવો હશે, ખાટો કે મીઠો, તીખો, મોળો, ખબર નહીં. આવા કેટલાય વિચાર એ છોકરાના મનમાં ઘોળાવા લાગ્યા. રાતના તો કમાડ દઈ અને એ આવીને સૂઈ ગયો, પણ બીક કોને કહેતા હશે એનો ગૂંચવાડો ન મટ્યો. આખરે એ તો ધીમે રહી અને બારણું ખોલી ને ઘરની બહાર નીકળ્યો. ગામની ભાગોળે ગયો ત્યાં કેટલાક લૂંટારા બુકાની બાંધીને બેઠા હતા. છોકરાએ એમને પૂછ્યું, હે ભાઈ, બીક એટલે હું, મને કહેશો? એક લૂંટારો જરાક ટીખળી હતો. ઈ કે, હા હા, કેમ નહીં, આ લે પાણી, લોટ, ઘી ને ગોળ. પેલું દૂર કબ્રસ્તાન દેખાય જ ને, ન્યા જા, ઝાડના ડાળખા વીણી એને હળગાવજે અને એના ઉપર આ તવો મૂકી અને આટલો શીરો છે ને એ શેકીને લાય, એટલે તને ખબર પડશે બીક એટલે હું. છોકરો તો કબ્રસ્તાનમાં ગયો. ઝાડની સૂકી ડાળીઓ, હાંઠીઓ બધું ભેગું કર્યું, હળગાવ્યું, એના ઉપર ઘી, ગોળ, પાણી, લોટ તવામાં નાખ્યું, ભેગો કરી તવેથો લઈ અને એ તો શીરો હલાવવા બેઠો. થોડીક વારમાં શીરો તૈયાર થઈ ગયો અને એની મજાની વાસ આવવા માંડી. એટલામાં નજીક એક કબરમાંથી એક હાથ બહાર નીકળ્યો અને કોઈક બિહામણા અવાજે બોલ્યો, લાવ લાવ શીરો ખાવ, નહીં તો બચ્ચા તને ખાવ. છોકરાનો મિજાજ ગયો. અરે જા રે ખાવા વાળા, એ તો તાડુકીને બોલ્યો અને પેલો ગરમ ગરમ તવેથો એ હાથ ઉપર એવો જોરથી માર્યો કે હાથ તરત અલોપ થઈ ગયો. જોરથી એક કારમી ચીસ સંભળાઈ. કોઈનું કાળજું કંપી ઉઠે એવો આ બનાવ બન્યો. છતાં છોકરાને તો બીક એ હું એની ખબર જ ન પડે. એ તો શીરો લઈ આવ્યો અને પેલા લૂંટારા પાસે ગયો. લૂંટારો કે, કેમ હવે બીક હું ઈ ખબર પડી? છોકરો કે, નહીં, જરીએ નહીં. લૂંટારો કે, ઠીક તો હા, મેં એક જૂનું ખંડેર દેખાય જ ને, ન્યા જા, તને ખબર પડશે કે બીક એટલે હું.
છોકરો તો ખંડેર આગળ ગયો. ત્યાં એણે એક અંધારી જગ્યાએ જમીનથી ખૂબ ઊંચે એક ઘોડિયા જેવું કંઈક ભયાનક લટકતું જોયું અને એમાં એક બાળક સૂતું સૂતું રડતું હતું. આમ તેમ નજર કરી તો નજીકમાં જ એક સ્ત્રી ઊભેલી. એ સ્ત્રી એને કે, મને તારી ખાંધ ઉપર ચડીને એ છોકરાને નીચે ઉતારવા દે ને. છોકરાએ તેને પોતાની ખાંધ ઉપર ચડવા દીધી એટલે સ્ત્રીએ એની ખાંધ ઉપર ચડીને પેલા બાળકને લીધું. પણ પછી એ સ્ત્રીએ છોકરાને એટલા જોરથી પગની આંટી ભેરવી કે છોકરાના પ્રાણ રૂંધાવા લાગ્યા. છોકરાનો મિજાજ ગયો, એકદમ માથું હલાવી અને એવો કૂદ્યો કે પેલી સ્ત્રી અને છોકરું એક બાજુ પડી ગયા, એ પણ ઊંધે માથે પડી ગયો. થોડીક વાર રહી અને એને કળ વળી એટલે એ બેઠો થયો. આમ તેમ નજર કરી તો પેલું છોકરું ન મળે અને પેલી સ્ત્રી ન મળે, કોઈ નહીં, એકદમ શાંતિ. અંધારામાં છોકરાએ ત્યાં કંઈક ચળકતું જોયું અને એને હાથમાં લઈ અને એણે જોયું તો આ પેલી એક બંગડી હતી અને આ પેલી સ્ત્રીની સોનાની બંગડી. બંગડી લઈ અને એ તો ત્યાંથી નીકળ્યો. રસ્તામાં એને એક મારવાડી ડોહો મળ્યો. એ કે, આ બંગડી તો મારી. છોકરો કે, હવે રાખો રાખો, આ તો મારી છે. ડોહો કે, ના ના, આ તો મારી. છોકરો કે, હાલો કોટવાળ પાસે ન્યાય માગીએ. બંને રાતો રાત કોટવાળ પાસે ગયા. કોટવાળે બંનેની હકીકત સાંભળી, બંગડી લઈને ઊંચી મૂકી. પછી બોલ્યો, હાલ આ બંગડી સરકાર સ્વાધીન રહેશે. જે કોઈ એની જોડીની બંગડી મેળવી આપશે ને એની માલિકીની આ બંગડી થશે. બંને જણા ત્યાંથી બહાર નીકળ્યા. છોકરો ત્યાંથી દરિયા કિનારે ગયો. ત્યાં દરિયામાં એક વહાણ હાલક ડોલક થતું હતું. અંદરના માણસો કારમી ચીસો પાડતા હતા. છોકરો કે, અરે રે, તમને બીક લાગે? બીક કેવી લાગે? પેલો કે, અરે ભાઈ, અમે ડૂબી મરીએ, ભગવાનને ખાતર અમને બચાઈ લે, બચાઈ તું અમને. છોકરાએ તો કપડાં કાઢ્યા અને કછોટો વાળ્યો અને પછી દરિયામાં દોટ દીધી. એ વહાણ આગળ તરતો તરતો ગયો. અંદરના લોકો કે, અરે ભાઈ, આ કરમના ભોગ ફરી વળ્યા. કોઈક અત્યારે અમારા વહાણને તળિયેથી ખૂબ હલાવે એટલે વહાણ બુડું બુડું થઈ રહ્યું. છોકરાએ તો તરત દરિયામાં ડૂબકી મારી. છેક ઊંડે જઈને નજર કરી તો એક સમુદ્ર કન્યા એ વહાણને હાલક ડોલક કરતી હતી. એણે તો સમુદ્ર કન્યાને પકડી એનો હાથ ઝટકાવી નાખ્યો અને સમુદ્ર કન્યા ત્યાંથી ભાગી ગઈ. વહાણ હલતું બંધ થયું અને સડસડાટ કરતો ત્યાંથી હાલ્યો ગયો. છોકરો કિનારે આવ્યો. કિનારાથી થોડેક દૂર એક સુંદર બગીચો હતો. એમાં એક ઝાડ ઉપર ત્રણ કબૂતરીઓ બેઠેલી. થોડીક વારમાં આ ત્રણેય કબૂતરીઓએ દરિયાના પાણીમાં ડૂબકી મારી અને પછી બહાર નીકળી આ બગીચામાં આવી તો પોતાનું શરીર ખંખેર્યું તો કબૂતરી મટી અને ત્રણ સરસ મજાની સ્વરૂપવાન સુંદરીઓ બની ગઈ. પેલી બોલી, કબ્રસ્તાનમાં એક છોકરો શીરો શેકતો હતો, એટલામાં કબરમાંથી એક હાથ બહાર નીકળ્યો, એણે શીરો માંગ્યો, પણ એ છોકરો જરાય બીયો જ નહીં ને, શાબાશ છે એ છોકરાને. બીજી કે, એક જુવાનની ખાંધ ઉપર ચડી અને મેં એને ખૂબ દબાવ્યો, પણ જરીએ બીયો જ નહીં, ધન્ય છે એની હિંમતને. ત્રીજી કે, અત્યારે હું એક વહાણને સમુદ્રમાં ઝોલા ખવડાવતી હતી, ત્યાં એક જુવાને આવી અને મને હાંકી કાઢી, શું એની હિંમત, ધન્ય છે હો એને.
આટલું સાંભળી અને છોકરો બહાર આવ્યો અને બોલ્યો કે સુંદરીઓ, એ ત્રણેય કામ કરનાર હું પોતે. તમારામાંની એક સ્ત્રીની સોનાની બંગડી મને જડી છે, મને બીજી એની જોડની બંગડી આપશો? પેલી રૂપ સુંદરીઓ તો એ જુવાનને પોતાની સાથે એક ગુફામાં લઈ ગઈ. શું ત્યાંની શોભા! હીરા, મોતી, માણેક, રત્નો, પન્ના, પોખરાજ, નીલમ, સોનું, રૂપું, બસ બધાયના ઢગલા એ ઢગલા. પેલી સ્ત્રીઓ કે, તું અહીંયા અમારી હારે રે, તને એક બંગડી તો હું, પણ તારે જે જોઈએ ને એ આપશું. તું અમને છોડીને જઈશ નહીં, અહીંયા ખાઈ પીને મજા કર. છોકરો કે, પણ મને ઈ તો કે બીક એટલે હું? મારે તો બીક જોવીશ, બીકને બતાવો તો રહું. બીક તો કેમ બતાવાય? છોકરો તો ત્યાંથી હાલી નીકળ્યો. રસ્તે જતા જતા એ તો ખૂબ આગળ ને આગળ નીકળી ગયો. હાલતા હાલતા હવાર પડી ગયું. હવારના પોરમાં એક મોટા શહેરમાં આવી ગયો. એક ખુલ્લી જગ્યાએ ગામના તમામ લોકો ભેગા થયા હતા. તપાસ કરતા ખબર પડી કે આ શહેરનો રાજા હમણાં જ મરી ગયો હતો. બાદશાહી કબૂતર જેને માથે બેહે એને રાજ મળે એવું હતું. આ જુવાન છે ઈને તમાશો જોવા ઊભો રહ્યો, પણ બાદશાહી કબૂતર તો ઉડતું ઉડતું આવ્યું ને એની જ માથે બેઠું. બસ, હવે બીજું તો હું જોવે? તરત જ એને રાજા બનાવી અને રાજગાદી ઉપર બેહાડવામાં આવ્યો. પણ એણે તો ત્યાં રહેવાની ચોખ્ખી ના પાડી દીધી. ઈ કે, બીક એટલે હું ઈ મને બતાવો, જો ઈ તમે કયો તો જ હું રહું, નહીતર ન રહું. રાણી કે, તમે હમણાં રહ્યો, હું તમને બીક બતાવીશ. છોકરો રોકાયો. રાત પડી. છોકરો રાજમહેલમાં છત્ર પલંગ ઉપર પડ્યો, પણ બીક હું એની ચિંતામાં અને ચિંતામાં એને ઊંઘ ન આવે. એટલામાં એણે થોડાક નોકરોને ગુપચુપ એક મુર્દું દાટવાની કફનની પેટી ત્યાં લાવતા જોયા. નવો રાજા કે, એલ્યા, આ કફન કોના માટે? નોકર કે, આ શહેરનો રાજા દરરોજ સવારે મરી જાય એટલે એને માટે આ કફન તૈયાર રાખવું પડે. રાજા કે, ઠીક. નોકરો તો કફન મૂકીને હાલ્યા ગયા. પછી પેલો છોકરો તો ઉઠ્યો. ઉઠીને પેલા કફનને પોતાની તલવારથી તોડી નાખ્યું, તેલ છાંટી અને હળગાવી દીધું અને નીચે આંગણામાં ફેંકી દીધું. સવારના પોરમાં કફનય ન મળે ને આ રાજા તો જીવતો ને જાગતો. એ કાંઈ એમ ઓછો તો મરી જ જવાનો નહોતો. આખા ગામમાં રાજા જીવતો રહ્યો એની વાત ફેલાઈ. લોકો તો ખુશ ખુશ થઈ ગયા. રોજ રાજા મરે અને એ તો કોને ગમે? પણ નવો રાજા તો એની હઠ છોડે જ નહીં. એણે એક જ લટ લાગેલી કે મને બીક બતાવો, એ વગર હું અહીંયા નહીં રહું, મને બીક બતાવો. રાણીએ એક યુક્તિ કરી. એક મોટો બંધ ઢાંકણાવાળો દાબડો રાજાની પાસે મૂક્યો ને કીધું કે જવું હોય તો ભલે જાય, પણ આ દાબડામાંથી થોડુંક ખાવાનું ખાતા જાવ. હા ના કરતો જુવાન ખાવા કબૂલ થયો. રાણીએ દાબડામાં એક જીવતી કાબર પકડીને મૂકેલી. રાજાએ જેવો દાબડો ખોલ્યો કે તરત જ અંદરથી જોરથી ફડફડાટ કરતી કાબર ઉડીને ભાગી. આ ઓચિંતા ફડફડાટથી રાજા ચમક્યો અને કે, ઓ બાપરે, એમ કરીને ચીસ પાડી ઉઠ્યો. રાણી હસીને બોલી, કેમ, હવે બીક લાગી? બીક એટલે કોઈ પણ વસ્તુથી આપણા હૃદયને ધક્કો લાગે અને આપણે ચમકી ઉઠીએ એ બીક.
જુવાન બોલ્યો, વાત તો ખરી, મને આજે બીક લાગી ખરી, હવે હું સમજ્યો કે બીક એટલે હું. પછી તો એ પોતાના કરાર મુજબ ત્યાં જ રહ્યો અને પેલી જે રાણી હતી એની સાથે એણે લગ્ન કર્યા. પોતાની ઘરડી માને પણ એણે પોતાના જૂના ઘરમાંથી ત્યાં બોલાવી લીધી અને એ તો અમન ચમનમાં રહેવા લાગ્યા. પોતે રૂપાળી રાણી સાથે લાંબો વખત સુધી ખાધું પીધું અને મોજ કરી. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.